વર્ણસંકરો મનુષ્ય કેમ બને છે? અરસ પરસ વેર વ્યભિચાર કરવાથી, અયોગ્ય લગ્નથી અને પોતાના કર્મ ત્યાગવાથી આ વર્ણસંકરો થાય છે. ને આ વર્ણસંકરો થતી પ્રજા પાછી અતિશય ખરાબ વર્ણસંકર બને છે, જે શૂદ્રો બ્રાહ્મણીઓમાં ચંડાળ પુત્ર પેદા કરે છે. મનુસ્મૃતિ પાના નંબર એકસો બેતાલીસ ત્રીસમાં પુરાવો છે. વત્તા વિરુદ્ધ ભોજન ખાવાથી વર્ણસંકર બને છે. વત્તા ગીતા એક શ્લોક સાડત્રીસથી હું વાંચી તમને સંભળાવું છું. હે પ્રભુ, પોતાના બાંધવો એવા ધૃતરાષ્ટ્રને હણવા અમારે માટે યોગ્ય નથી, કેમ કે સ્વજનોને મારીને અમે કેવી રીતે સુખી થઈશું? જો કે લોભથી જેમની બુદ્ધિ નાશ પામેલી છે તે કુળના નાશથી થતા દોષોને, મિત્ર દોષને, પાપને જોઈ શકતા નથી. હે જનાર્દન, કુળનો નાશ થવાથી થતા દોષોને જોઈ શકનાર અમારે આ પાપથી બચવું કેમ ન વિચારવું જોઈએ? કુળનો નાશ થતાં સનાતન ધર્મનો નાશ પામે છે અને કુળ ધર્મ નાશ પામતા આખા કુટુંબ કુળને ધર્મ અધર્મમાં દબાવી દે છે. હે પ્રભુ, અધર્મ વધવાથી કુળની સ્ત્રીઓ દૂષિત થાય છે. હે પ્રભુ, સ્ત્રીઓ દૂષિત થાય ત્યારે વર્ણસંકર પ્રજા જન્મે છે ને આ વર્ણસંકર પ્રજા કુળ ઘાતકીઓ તથા કુળને નરકમાં લઈ જવા માટે જ થાય છે. કેમ કે પિંડ અને તર્પણ ક્રિયાથી વંચિત તેમના પિતૃને નરકમાં જ પડે છે. તો કુળઘાતકીઓના આ વર્ણસંકર દોષોથી સનાતન જાતિ ધર્મો તથા કુળધર્મો નાશ પામે છે. હે પ્રભુ, જેમના કુળધર્મ નાશ પામ્યા હોય એવા મનુષ્ય નિશ્ચય સમય સુધી નરકમાં વાસ કરે છે એમ અમે સાંભળીએ છીએ. અરે રે, દુઃખની વાત છે કે અમે બહુ મોટું પાપ કરવા તૈયાર થયા છીએ, કારણ કે રાજસૂયના લોભથી અમે સ્વજનોને મારવા તૈયાર થયા છીએ. એના કરતાં શસ્ત્ર વગરના અને સામનો નહીં કરતા એવા મને શસ્ત્રધારી કૌરવો રણમાં જો મારે તો મારા માટે વધુ કલ્યાણકાર બની શકે છે.